ભોલે બાબા કી જય હો. તો moj masti મનોરંજન ને માહિતી એટલે moje gujarat આવી ગયા છે આપણે ભવનાથ તળેટીમાં. તો બતાવી દઉં લાઈવ મેળો તમને, પણ એ પેલા મિત્રો થોડું વોઇસ આવે છે કે નહીં કહેજો, કારણ કે નેટનો ઇસ્યુ બહુ છે. એટલા બધા શિવ ભક્તો અહીંયા ભેગા થઈ ચૂક્યા છે કે નેટવર્ક બધા જામ કરી દીધા છે. રાહુલભાઈ, થોડું ચેક કરો તો લાઈવ આવે કે નહીં. કોઈ મિત્ર હજી જોડાયું નથી ભાઈ, જોડાય તો પેલા તો મને વોઇસ ઓકે છે કે નહીં થોડું કોમેન્ટ કરજો, એટલે ભોળાનાથના વિધિવત દર્શન કરાવી દઉં તમને, લાઈવ મેળો બતાવી દઉં. જય જમાવટ જોઈ લ્યો. જો આ છે ભવનાથનું મુખ્ય મંદિર અને આપ દર્શન કરી લો, અત્યારે લાઈવ દર્શન કરાવી દઉં તમને. આ છે ભવનાથનું મુખ્ય મંદિર અને પાછળ જે વિશાળ શિવલિંગ દેખાય છે છે જૂના અખાડા, પંચદશનામ જૂના અખાડા. તો આ છે લાઈવ દ્રશ્યો મેળાના. મિત્રો થોડું કોમેન્ટ કરજો કે આ આવે છે કે નહીં પેલું voice complete. Welcome to live chat, remember. તો વોઇસ ક્લિયર આવે છે? ઓકે, થોડું નેટવર્ક ઇસ્યુ છે પણ પ્રયત્ન કરું તમને દર્શન કરાવવાના. દીપેનભાઈ, મોબાઈલ જરાક જો તો બરાબર આવે છે કમ્પ્લીટ? ઓકે પાઠકભાઈ, તમારું માઇકમાં પીડ્યું, જરા લઈ લેજો. હા, કેમ આમ છે? ખબર નથી પડતી. સામેનું જે બિલ્ડિંગ છે શિવલિંગ આકારનું, આ વચ્ચે એક તો લાઈવ આપણે બહુ કરતા નથી ને, કઈ ખબર નથી રહેતી સારું કે કેમ આવું થાય છે. કાંઈ વાંધો નહીં, જેટલું શક્ય એટલું પ્રયત્ન કરો. મારી સાથે છે મિસ્ટર દીપક પાઠક, સ્વાગત છે તમારું. તમે બોલજો તો આમાંથી સંભળાશે, મળી જાય.
નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે ભવનાથ મહાશિવરાત્રીના મેળામાં.
બોલો પાઠકભાઈ, બોલો.
ભજન અને ભોજનનો મેળો એટલે મહાશિવરાત્રી ભવનાથનો મેળો, જ્યાં માનવ મેરામણ ઉમટી નીકળ્યું હોય, હૈયે હૈયું દળાતું હોય અને લાખો માણસો એક સાથે મેળાની મોજ કરતા હોય.
ચાવી દે ચાવી.
વાહ, બરાબર છે.
આપ લાઈવમાં જોઈ શકો છો.
ચાવી દીધી, વા લઈ ગયા.
બોલો, દિલ્હીમાં આવ્યો તમને ગોતું છું.
ક્યાં?
યસ, ક્યાં કરો?
ઓકે.
યોગી બાપુ એમ કીધું કે આમાં કે ધૂણામાં કોઈ નહીં કે જોડાય.
તો ફરીથી થોડી વાર પછી લાઈવ આવું, કારણ કે અત્યારે થોડું ટ્રાફિક એટલો અહીંયા નીચે થઈ ગયો છે અને નેટવર્ક નો પણ ઇસ્યુ છે. મેળો બતાવવો ખૂબ મુશ્કેલ છે લાઈવ, અને આપણી પાસે મર્યાદિત ઇન્સ્ટ્રુમેન્ટ છે અને તમે કોમેન્ટ કરો તો ખ્યાલ આવે કે અવાજ બરાબર આવે છે કે નહીં. હાલો, દર્શન કરાવી દો, પેલા દર્શન કરી લ્યો આપ સૌ મિત્રો. તો પાઠકભાઈ, કેવું લાગે તમને મેળામાં? તમે પ્રથમ વખત આવ્યા ખરેખર. હજી તો આપણે મેળો માણવાનો બાકી છે. હજી તો આપણે માત્ર ભવનાથ મહાદેવના ભોળાનાથના દર્શન કર્યા છે. હજી આજે પાછળ આખી લાઈન આપ નીચે જોઈ શકો, એ બધા નાગા સાધુઓને એના દર્શન કરવાનું બાકી છે. તો કેવી રહી શરૂઆત તમારી? કેવું લાગે છે હાલ? કેવું ફીલ કરો છો મેળાને લઈને?
ખૂબ અદ્ભુત. આ મહાશિવરાત્રી ભવનાથના મેળા માટે એક જ વાક્યમાં કેવું હોય તો ભજન અને ભોજનનો મેળો એટલે મહાશિવરાત્રીનો મેળો. તમે મેળામાં એન્ટર થાવ.
થોડું ટેકનિકલ ઇસ્યુ, આ ઊભા થઈ ગયા. આ કેમ બંધ નહીં થતું? ફરીથી લાઈવ આવશું, મળીએ થોડી વાર પછી.
એમાં પ્રિઝમમાં લાગી.
ના ના.